Tharad A P M C fruit market ખાતે આ વર્ષે શરૂઆતમાં દાડમના ભાવ સારા રહેતા મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટ ખાતે ઉમટ્યા છે. ટ્રેક્ટરમાં દાડમ ભરી વેચાણ કરતા ખેડૂતો ઉમટી પડતા ફ્રૂટ માર્કેટ ઉભરાયું હતું. સો રૂપિયા સુધીમાં હરાજી થતા ખેડૂતોને ઓછા ઉત્પાદનમાં સારી આવક મળી રહી છે. જેમાં થરાદ તાલુકામાંથી બગાયતી ખેતી કરતા ખેડૂત દાડમના ટ્રેક્ટર ટોલીમાં ભરી માર્કેટયાર્ડમાં વેચાણ કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
વીસના ફ્રૂટ છે. આ સરદાર ફ્રૂટ માર્કેટમાં ટોટલ રોજનો સો ટનની રોજ આવક છે, રિજેક્શન માલની, સારા માલની. ત્રીસ રૂપિયાથી કરીને સવા સો સુધીનું માર્કેટ છે. અત્યારે ખેડૂતોને સારા ભાવ મળે છે અને ખેડૂતોને રોજનું રોજ પેમેન્ટ કેશ થાય છે. જેટલા ખેડૂત આવે એનું કેશ વ્યવહાર કરે છે બધી દુકાનવાળા. ટોટલ ત્રીસ દુકાનો છે થરાદમાં અને ઓલરેડી સારું છે અને એપ્રિલ સુધી બજાર રહેશે. અને
આ વખતે દાડમની આવક કેવી છે?
આ વખતે ઓવરઓલ ગઈ સાલનાથી દાડમ ઓછી હતી, પણ ટૂંકમાં ભાવ મળ્યા ખેડૂતોને. સો ઉપરનું બજાર મળે છે દરેક ખેડૂતને. દર વખતે બજાર નહોતું મળતું સાઠ સિત્તેર રૂપિયાનું, તો આ વખતે બજાર સારું, મૂળ સો ઉપરનું બજાર ટૂંકમાં મળી જાય છે ખેડૂતોને. અહીં સારા ભાવ આવે છે માર્કેટમાં, ખેડૂત સંતોષ.